તો હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો તમે બધા? મજામાં જ હશો દોસ્તો એવી આશા રાખી રહ્યો છું. અને હું દુકાનથી ઘરે, સોરી, ઘરેથી દુકાન આવી ગયો છું અને મસ્ત ચા નાસ્તો કરીને મેં મારી દુકાનની અંદર ખોલી નાખી છે. દુકાને મેં વારી પણ નાખી છે. અને દોસ્તો, મારા વિડીયોમાં તમે બનેલા રહેજો, બહુ જ મજા આવવાની છે વિડીયોમાં. વિડીયો હું નાનો જ બનાવીશ અત્યારે હાલ હાલમાં તો, પછી આપણે તમે કહેશો તો લોંગ પણ બનાવીશું, પણ મિત્રો અત્યારે તો એક એક દો મિનિટનું જ વિડીયો આવશે. તો જોઈ શકો છો દોસ્તો, આજે હું તમને મારું કામ બતાવી રહ્યો છું કે હું મારા દુકાનની અંદર શું કામ કરું છું. મતલબ કામ તો કરું છું, પણ શેનું કામ કરું છું? મશીન જોઈને સીવવાનું કામ તો કરું છું, પણ જેન્ટ્સનું કે લેડીઝનું કામ કરી રહ્યો છું એ આજે હું તમને કહેવાનો છું. તો જોઈ શકો છો દોસ્તો, હું મારું લેડીઝનું કામ છે અને મારી દુકાનમાં બધી લેડીસો જ આવતી હોય છે. देखो तो इस प्रकार का हैवी हैवी ब्लाउज भी मैं सिलता हूँ। और देखो ये नाप से सिलना है, ये ब्लाउज भी मैंने ही सिला है। डाट वाला ब्लाउज है कुछ इस प्रकार का। देखिए दोस्तों, तो इसको मैं अभी कटिंग करूंगा, पर मैं आपको खाली बता रहा हूँ कि मैं कौन सा काम करता हूँ। तो मैं कौन सा कौन सा काम करता हूँ दोस्तों, मैं ब्लाउज सिलता हूँ, चनिया चोली बनाता हूँ, गाउन बनाता हूँ और ड्रेस बनाता हूँ, पंजाबी सलवार और लेडीज़ पैंट हो गई, मतलब सारा लेडीज़ का गाउन हो चुका या कुछ भी फैंसी में भी हो चुका। मैं लेडीज़ टेलर का बहुत सारा कुछ ना कुछ काम करता ही रहता हूँ दोस्तों। काफ़ी मज़ा भी आता है मेरे को काम करने में, मतलब जो चीज़ नहीं आता उसको भी मैं बना ही देता हूँ, कैसे भी करके उसको परफेक्टली कर ही देता हूँ। इतना नॉलेज तो मेरे को अभी हो ही चुका है, तो काफ़ी मज़ा भी आता है दोस्तों। तो चलो कोई बात नहीं, मैंने बता दिया कि मैं कौन सा काम करता हूँ। अपने इस मशीन दिखाया था, दुकान दिखाया था, तो मैं लेडीज़ टेलर हूँ दोस्तों, काफ़ी मज़ा आता है। तो चलो इस वीडियो में बने रहना और वीडियो पसंद आने के पे लाइक शेयर सब्सक्राइब કરી દેજો. હું હિન્દી પણ બોલી રહ્યો છું. તો મિત્રો આશા રાખું છું કે તમારું મારું આ વિડીયો તમને ગમ્યું હશે. ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. ચાલો કાલે કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.